સુપ્રીમ કોર્ટે રહેમરાહી મળતી સરકારી નોકરી પર મોટો મહત્વનો ચુકાદો આપ્યો છે. નમસ્કાર, હું કમલ કુમાવત, તમે જોઈ રહ્યા છો sardar gurjari ડિજિટલ. સુપ્રીમ કોર્ટે એકથી વધુ ઘર અને અનેક એકર જમીન ધરાવતા એક યુવકને પિતાના નિધન બાદ સરકારી નોકરી આપવાનો ઇનકાર કર્યો છે. અરજદારે પોતાના પિતાનું ચાલુ સરકારી નોકરીએ નિધન થતા રહેમરાહે નોકરી આપવા અરજી કરી હતી, પરંતુ સુપ્રીમ કોર્ટે આ અરજી ફગાવતા કહ્યું કે સત્તાવાર ધોરણે તમે રહેમરાહે નોકરી મેળવવાના હકમાં નથી, તેમજ આવી નિમણૂક માટે ઉમેદવારોના જરૂરી માપદંડોનું અનુસરણ કરવું અનિવાર્ય છે. સુપ્રીમ કોર્ટે અરજદાર રવિકુમાર ઝેફના પિતા સેન્ટ્રલ એક્સાઇઝમાં પ્રિન્સિપલ કમિશનર હતા. તેમનું ઓગસ્ટ 2015માં અવસાન થયું હતું, જેથી તેમના દીકરા રવિને રાજસ્થાનમાં જયપુર ઝોનમાં સીજીએસટી અને સેન્ટ્રલ એક્સાઇઝમાં ચીફ કમિશનરના કાર્યાલયમાં રહેમરાહે નોકરીની માંગ કરી હતી. જસ્ટિસ ઉજ્જવલ ભુઈયા અને જસ્ટિસ મનમોહને આ અરજી ફગાવી દીધી હતી.